સમાચારોની શરૂઆત કરીએ. મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં લોકોને ગરમીની અગનઝાળ દજાડી રહી છે. આજે સૌથી વધુ ગરમી સુરેન્દ્રનગર અને બનાસકાંઠામાં મહેસૂસ થઈ રહી છે. સુરેન્દ્રનગર 45.3 ડિગ્રી, બનાસકાંઠા 45.1 ડિગ્રી તાપમાન, અમદાવાદમાં 44.1 ડિગ્રી, ગાંધીનગરમાં 44.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મહેસાણામાં 44.2 ડિગ્રી, વડોદરામાં 44 ડિગ્રી તાપમાન, જ્યારે ભરૂચની વાત કરવામાં આવે 41.8 ડિગ્રી, વલસાડમાં 40.6 ડિગ્રી તાપમાન, ભાવનગરમાં 42.6 ડિગ્રી તાપમાન, રાજકોટમાં 44.6 ડિગ્રી તાપમાન, અમરેલીમાં 44.6 ડિગ્રી, જામનગરમાં 44.1 ડિગ્રી, જૂનાગઢમાં 43.1 ડિગ્રી તાપમાન, જ્યારે ભુજમાં 44.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં ગરમીએ ભયાનક સ્વરૂપ ધારણ કર્યું છે. જે ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે, પરેશાનીનો અનુભવ કરી રહ્યા છે લોકો. ગુજરાત જાણે શેકાઈ રહ્યું હોય તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને લોકો ગરમીથી બચવા માટે થઈને જાતભાતના વિકલ્પો અપનાવી રહ્યા છે. મહત્વપૂર્ણ રીતે જે આંકડા સામે આવી રહ્યા છે, ભાવનગર, રાજકોટ, અમરેલી, જામનગર તમામ જગ્યાએ 42 ડિગ્રીથી વધુ તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે.